I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડા તાલુકાના નિવૃત્ત પ્રાથમિક શિક્ષક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જૂના ભવનાથ ખાતે વાર્ષિક અધિવેશન જનરલ સભા પંચોતેર વર્ષ પૂર્ણ કરી પેન્શનરોના સન્માન સમારંભ, પેન્શન ડેની ઉજવણી તથા પેન્શન માર્ગદર્શિકા પુસ્તિકાનું વિમોચન રાજ્ય નિવૃત્ત કર્મચારી ફેડરેશન મંડળના મહામંત્રી ચંદુલાલ જોશી, રાજ્ય પેન્શન મંડળના ટ્રસ્ટી અને સહમંત્રી મહેન્દ્રભાઈ પટેલ, માલપુર તાલુકા નિવૃત્ત કર્મ મંડળના પ્રમુખ ગિરીશભાઈ સોની, નિવૃત્ત ડેપ્યુટી કલેક્ટર એસ એન કંટારા, અમરતભાઈ પંચાલ, શંકરભાઈ પટેલ, કિરણભાઈ ખરાડી, ભામાશા રામાઅવતાર શર્મા, ગોવિંદભાઈ પટેલ, પ્રણવ પંચાલ સહિતની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ટ્રસ્ટનો ઓડિટ રિપોર્ટનું વાંચન કરાયું હતું. આ પ્રસંગે પેન્શનરોના વિવિધ પ્રશ્નો અંગેનું માર્ગદર્શન અપાયું હતું. કાર્યક્રમમાં મહાનુભાવો દ્વારા ઉદ્બોધન અપાયા હતા અને પેન્શન વિશે પડતી તકલીફોની પણ ચર્ચા કરાઈ હતી. ચાલીસથી વધુ પંચોતેર વર્ષ પૂર્ણ કરેલા નિવૃત્ત પેન્શનરોનું સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં આવેલા નિવૃત્ત પેન્શનરોના રેડક્રોસ સોસાયટી દ્વારા નિઃશુલ્ક આરોગ્ય વિષયક ટેસ્ટ કરાયા હતા. કાર્યક્રમને સફળ બનાવવા નિવૃત્ત કર્મચારી મંડળના પ્રમુખ ડીએમ પ્રજાપતિ, પીસી નાઈ, જેપી બારોટ, જસુભાઈ પ્રજાપતિ સહિતે ભારે જહેમત ઉઠાવી હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati.